સૌથી પહેલા વિશ્વ આદિવાસી દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આજના દિવસે વિશ્વમાં આદિવાસી વિસ્તારના લોકો આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. અલગ અલગ કાર્યક્રમો આપીને, રેલીઓ કાઢીને, સરઘસો કાઢીને અને પોતાના જે પરંપરાગત રીત રિવાજો છે, એના જે વાજિંત્રો છે, એના જે વાદ્યો છે, જે આધુનિકતાના જે વાદ્ય વિશે વાત કરીએ તો ડીજેની રેલીઓ પણ કાઢી રહી છે. આવા પ્રકારે આખા વિશ્વથી લઈને ભારત, ગુજરાત અને જિલ્લા કક્ષાએ અને ગામડાઓમાં પણ આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. ત્યારે આપણે આજે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના, જે ધરમપુર તાલુકાનું નડગધરી ગામ છે, ત્યાં એક આદિવાસી યુવાન જે જિલ્લા વલસાડ જિલ્લા કોંગ્રેસ આઉટરીચ સેલના પ્રમુખ છે, તેઓ પણ રેલી લઈને ધરમપુર સુધી નીકળી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરવા આવ્યા છે કે તેઓ જે જન આક્રોશ રેલીનું એમણે આયોજન કર્યું છે. રેલીમાં પૂર્વ સાંસદ જે વલસાડ જિલ્લાના હતા કિશનભાઈ પટેલ, તેઓ પણ જોડાયા છે. રાહુલભાઈ પણ છે સાથે, જેમણે આ રેલીનું નેતૃત્વ કર્યું છે. ગામના સરપંચ છે એઓ પણ સાથે જોડાયા છે. દિનેશભાઈ જે આદિવાસી સમાજના આગેવાન છે તેઓ પણ સાથે જોડાયા છે. અને તમે જોશો તો ખાસા લોકો, યુવાનો, મહિલાઓ અને ભાઈઓ આ રેલીમાં જોડાયા છે. તેઓ આજે નડગધરીથી નીકળીને ખાંડા ભવાડા ખાતે પોતાનું સ્ટોપ પ્રથમ આપ્યું છે એવું જાણવા મળ્યું છે. આપણે તેમની પાસેથી પહેલા જે રેલીના મુખ્ય આયોજક છે એવા રાહુલભાઈ પાસેથી જાણીશું કે આ રેલી કાઢવાનો એમને કેમ જરૂર પડી, શું આ રેલીનો ઉદ્દેશ છે અને આ રેલી એમને વિચાર કેમ આવ્યો અને કયા મુદ્દાઓ સાથે, જે આદિવાસી સમાજના જે મુદ્દાઓ છે એ કયા મુદ્દાઓ સાથે તેઓએ આ રેલી કાઢી છે. રાહુલભાઈ, પહેલા તો ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને મારે તમને પહેલા એ જ પૂછવું છે કે તમે જે આ જન આક્રોશ રેલી યોજી રહ્યા છો નડગધરીથી ધરમપુર સુધી, એને લઈને તમારો મુખ્ય ઉદ્દેશ શું છે, એ રેલીના મુખ્ય મુદ્દાઓ છે શું છે અને આ રેલી કાઢવાની તમને જરૂરિયાત કેમ લાગી?
જી, આ રેલી કાઢવાની જરૂરિયાત એની ઘણા બધા મુદ્દાઓ છે, પણ સૌપ્રથમ તો હું એવું કહેવા માંગીશ, જે તે સમયે અમારા સાંસદ સાહેબ યુપીએ ગવર્મેન્ટમાં હતા એ સમયે ઘણી બધી યોજનાઓ ત્યારે સરકારે આદિવાસી તરફી, જેમ કે જમીનોના કાયદા છે, મફત આરટીઈનું શિક્ષણ છે આદિવાસીઓ માટે, આશ્રમ શાળાઓ છે, આ બધું યુપીએ સરકાર વખતે બન્યું હતું અને આપણા અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ એમાં ખૂબ અહમ ફાળો હતો. પરંતુ આપણી સરકાર ગયા બાદ એનું અમલીકરણ આ સરકાર વ્યવસ્થિત રીતે કરી રહી નથી. તમે આરટીઈમાં જોવા જાઓ તો રાઇટ ટુ એજ્યુકેશનમાં આજે લોકોને એડમિશન માટે ઘણી બધી તકલીફ પડે છે, ભ્રષ્ટાચારો ચાલે છે. એ જ રીતના ફૂડનો જે કાયદો છે એ પણ યુપીએ સરકાર લાવી હતી આદિવાસીઓ માટે. આદિવાસીઓને જીવન નિર્વાહમાં તકલીફ ના પડે એ માટે મનરેગાનો કાયદો પણ એ સમયે સરકાર લાવી હતી, એની પણ આ સરકારે તોડ મરોડ કરીને આદિવાસીઓની કમર તોડી નાખી છે. હવે આ બધા મુદ્દા સિવાય લોકલ લેવલે જોવા જઈએ, બ્લડ બેંકનો મુદ્દો છે, ખરાબ રસ્તાઓના મુદ્દા છે કે સ્વાસ્થ્યમાં કથળતી હાલત, આ બધા જ મુદ્દાઓથી લોકો ત્રાસી ગયા છે, લોકોમાં આક્રોશ છે. આ આક્રોશને બહાર લાવવા માટે અને સત્તા પક્ષને અહીં અમે કહેવા માંગીએ છીએ કે વિપક્ષનું અસ્તિત્વ અહીં મજબૂત છે અને એ બતાવવા માટે અમે આજે આ જન આક્રોશ રેલી સ્વરૂપે લોકોનો આક્રોશ બનીને પદયાત્રાના તબક્કા એકમાં નીકળ્યા છે, જેમાં મારી સાથે અમારા વડીલ આગેવાન અને જિલ્લાના પ્રમુખ પણ સાથે છે.
હવે મારે તમને એ પૂછવું છે કે આદિવાસી સમાજને આપણે અત્યારે જોઈએ તો અલગ અલગ સંપ્રદાયોમાં કે અલગ અલગ ધર્મોમાં કે અલગ અલગ જે સમુદાયો છે એમાં વહેંચાયેલો આપણે જોઈએ છે. આવા સમયે આદિવાસી સમાજમાં એકતા સ્થાપિત કરવા અને સામૂહિકતાના જે ગુણો આપણા આદિવાસી સમાજના લોકોને કેળવવા માટે તમે આ જન આક્રોશ યાત્રા દ્વારા શું પહેલ કરી રહ્યા છો?
જન આક્રોશ યાત્રા દ્વારા પહેલી પહેલ તો એ છે કે બધા આદિવાસીઓ એક જ છે, શેડ્યુલ ટ્રાઇબ એ એક જ છે, એમાં કોઈ ભાગ પડવાનો આવતો નથી. પરંતુ ચાલુ સરકારે વનવાસી, વનજાતિ, જાત જાતના શબ્દો લાવીને અંગ્રેજોની નીતિ પ્રમાણે ભાગલા પાડો અને રાજકરોની નીતિનો સિદ્ધાંત અપનાવવા માટે ભાગલા પાડવાની કવાયત ચાલુ છે, પણ અમે એના માટે બિલકુલ સહમત નથી. આજે પણ ધરમપુરમાં વારલી, આદિવાસી, કુકણા, અન્ય ઘણી જાતિઓ રહી છે, પણ અમે સામાજિક રીતે કે રાજકીય રીતે પણ આજે ખૂબ જ સંગઠિત છીએ અને એક સાથે ચાલીએ છીએ. એ મેસેજ પણ અમે આ યાત્રા દ્વારા લોકોને અને સરકાર આપવા માંગીએ છીએ કે અમારામાં ભાગલા પડવાનું બંધ કરો, અમે બધા એક જ છીએ.
શું આ રેલી દ્વારા તમે પરિવર્તન જોઈ રહ્યા છો? શું શું લાગે છે તમને? લોકો જે વર્ષોથી જે મુદ્દાઓ સાથે લડતા આવ્યા છે, જે મુદ્દાઓને ભોગવતા આવ્યા છે, જે આરોગ્યની સમસ્યા હોય કે શિક્ષણની જે સમસ્યાઓ છે, એને વિશે બોલવા તૈયાર નથી આપણા આદિવાસી સમાજના લોકો. કોઈ અધિકારી આવે તો એમને જવાબ આપવા માટે પણ ડરે છે. દાખલા તરીકે કોઈ પોલીસ વાળો ઘરે આવી ગયો તો એ પોલીસ વાળાને જોઈને ઘરેથી ભાગી જશે. આવા પ્રકારની જે સ્થિતિ છે ગામડાઓમાં, એ આપની જન આક્રોશ યાત્રાથી થોડું ઘણું પરિવર્તન આપ જોઈ રહ્યા છો?
મારે આ યાત્રા દ્વારા મેસેજ એટલો જ છે કે ટોળું કે ભીડ ભેગી કરીને સમાજ બદલાય એ વસ્તુમાં હું નથી માનતો. હા, લોકોનો સાથ અને સંગઠન જરૂરી છે, પણ જ્યાં સુધી આદિવાસીઓને પૂરેપૂરા શિક્ષિત નહીં કરવામાં આવે ત્યાં સુધી આર્થિક રીતે કે બીજી કોઈ પણ રીતે એ લોકો આગળ વધી નહીં શકે. આજે પોલીસ આવે ત્યારે ભાગી જવાની વાત છે કે બીજા કોઈ પણ પ્રકારના અધિકારીઓથી ડરવાની વાત છે, એનું કારણ ફક્ત એટલું જ છે કે શિક્ષણનો અભાવ છે. એ શિક્ષણના અભાવના લીધે લોકોને ગેરમાર્ગે દોરીને ડરાવીને સરકાર દબાવી રહી છે. આજે પણ પાર તાપી રિવર લિંક જેવા મુદ્દાઓમાં પણ સરકાર જબરજસ્તી કરીને દબાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ હવે અમારી પાસે રાજકીય રીતે પણ લડી શકે એવા આગેવાનો છે, શિક્ષિત આગેવાનો છે. એના ફળસ્વરૂપ સરકારે બે ત્રણ વાર પ્રોજેક્ટો અટકાવવા પડ્યા છે. અને બીજી રીતે કહેવા જઈએ તો આજે પ્રાયોજના વહીવટદારની કચેરી ટ્રાઇબલ સબ પ્લાનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. આપણે સરકારને ચેલેન્જ કરીએ છીએ કે અમારી સાથે આવો, તમારા એસ્ટિમેટ કાઢો, અમને એમબી બુક વાંચતા આવડે છે, જગ્યા પર જાઓ, ખબર પડી જશે અમે સાચું બોલીએ છીએ કે જૂઠું. અને આ યાત્રામાં ખાસ એક મેસેજ હું તાલુકા વિકાસ અધિકારીને કહેવા માંગુ છું પર્ટિક્યુલરલી, કારણ છે આજે ધરમપુરના એકસો આઠ ગામડા તાલુકા વિકાસ અધિકારીના મેનેજમેન્ટથી ચાલતા હોય છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારીએ પોતાની નોકરીને ધંધો બનાવી દીધો છે. આજે ઘણા બધા સરપંચો અમારી પાસે આવીને કહે છે કે ભાઈ બે ટકા કે પાંચ ટકા કે કંઈ પણ એક આંકડો એડવાન્સ નહીં આપે ત્યાં સુધી ગામોના પેમેન્ટ નથી નીકળતા. એટલે સરપંચ એક ચૂંટાયેલો પ્રતિનિધિ છે, કોઈ ધંધાદારી નથી કે તમને કમિશન કે બીજું આપે. અને તાલુકા પંચાયતના એન્જિનિયરોને પણ કહેવા માંગીએ છે કે ધરમપુરમાં વિપક્ષની હાજરી છે એ આ આક્રોશ યાત્રા દ્વારા સમજી લઈ, ને તો અમને માપ પોથી વાંચતા આવડે છે, અમને એસ્ટિમેટ વાંચતા આવડે છે, અમને ડીટીપી વાંચતા આવડે છે. અમે અમારા ચૂંટાયેલા તાલુકા પંચાયતના સભ્યો દ્વારા એની કોપી કાઢીને ગામે ગામ ફરશું. સરપંચોને માન આપવાનું રાખો, સરપંચોનો રિસ્પેક્ટ થવો જોઈએ તાલુકા પંચાયત. જો અમારા ચૂંટાયેલા પ્રતિનિધિનું આવું ને આવું રહ્યું તો ભવિષ્યમાં અમે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખના વડપણા હેઠળ તાલુકા પંચાયત કચેરી પર દેખાવ કરીને સરપંચના પહેલા તો સ્વાભિમાનની રક્ષા માટે બેસી જશું. અને ત્યાર પછી જે કૌભાંડો છે એ કૌભાંડો એટલા બધા છે કે આપણે કલાક પણ એમની વાત કરીએ ને તો એ વાત પૂરી નહીં થાય. પછી તો મનરેગા જો, એસબીએમ જો કે પછી બોર્ડર વિલેજના કામો જો, આમાં બધા કમિશન એજન્ટ પર કામ કરે છે. આપણે ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ એમ કહે છે કે અમારે અહીંયા મંડળીમાં કોન્ટ્રાક્ટ થતા નથી. અમે એમને ચેલેન્જ કરીએ છીએ કે તમે ચર્ચામાં સામે આવો, કેટલા મંડળીમાં કેટલા એગ્રીમેન્ટ થયા છે અમે લાવશું અને મંડળીમાં થયેલા એગ્રીમેન્ટમાં મોટા પાયે ભ્રષ્ટાચાર છે. આ સાથે જ તાલુકામાં કામ કરતા કોન્ટ્રાક્ટરોને અમે એક મેસેજ આજે આપવા માંગીએ છીએ કે એ લોકો સમજી લે કે ધરમપુરમાં વિપક્ષ છે, વિપક્ષનું સન્માન કરે. વિપક્ષનું સન્માન નહીં કરે તો કીધું એમ જ અમને માપપોથી અને એસ્ટિમેટ વાંચીને જમીન પર જતા આવડે છે.
આ હતા રાહુલભાઈ, જેઓ આ જન આક્રોશ યાત્રાનું નેતૃત્વ કરી રહ્યા છે. આ યાત્રામાં પૂર્વ સાંસદ કિશનભાઈ, પૂર્વ સાંસદ અને હાલમાં વલસાડ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પણ જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, જે પ્રકારે જન આક્રોશ યાત્રાનું આયોજન થયું છે, તમને શું લાગે છે, આ યાત્રાથી તમે પરિવર્તન જોઈ રહ્યા છો આદિવાસી લોકોમાં?
પહેલા તો આઉટ આઉટરીચ સેલના પ્રમુખ ભાઈ શ્રી રાહુલભાઈને અભિનંદન આપું છું અને નણકધરી ગામના સરપંચને પણ અભિનંદન આપું છું કે જે લોકોએ એક યુવાનોની જાગૃતિ માટે, પ્રજાની જાગૃતિ માટે, અને પ્રજાની જાગૃતિ થાય તો જ અત્યારે જ આપણે વાત કરી ગયા રાહુલભાઈ કે ભાઈ પોલીસ સ્ટેશનની વાત આવે, પોલીસોની વાત આવે, સરકારી તંત્રની વાત આવે, કોઈ પણ જગ્યાએ જે જાગૃતિના નાતે એ લડતો થાય અને પોતાનો હક અને અધિકાર મેળવતો થાય.
હમ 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 હમ
સંવિધાનમાં જે જોગવાઈઓ આપી છે તેમાંથી એક પણ જગ્યાએ આપણે એનો ઉપયોગ નથી કરી શકતા ને એના કારણે લોકોમાં જાગૃતિ આવે, જાગૃતિનો ભાગ બને, એના માટેની આ એક મહત્વની રેલી છે. હું ચોક્કસપણે માનું છું કે આ રેલીની થકી લોકોને જાગૃતિ આવશે.
હમ
તમે સામે પણ જુઓ છો, ઘરે બેઠા છે તો સાનામાની રેલી એટલું તો પૂછશે ને એના કારણે પૂછીને એ જાગૃતિ કરાવશે, હું ચોક્કસપણે માનું છું.
હમ બરાબર છે. આપણે જોઈએ તો આદિવાસી વિસ્તારોમાં મુખ્યત્વે શિક્ષણની સમસ્યાઓ છે, આરોગ્યની સમસ્યાઓ છે, વ્યસનની સમસ્યાઓ છે. ખાસ કરીને આપણા વિસ્તારોમાં, આદિવાસી વિસ્તારોમાં અત્યારે હાલમાં ગાંજાનું પ્રમાણ ખૂબ જ છે અને નાનામાં નાની વયના યુવાનો કે જે વિદ્યાર્થીઓ છે એવો પણ આ વ્યસનના ભોગી બની રહ્યા છે. તમને શું લાગે છે, આ બાબતે જાગૃતિ ફેલાવી જોઈએ કે નહીં?
ચોક્કસ આ જ વાત છે. તમે જે વાત કરી ગાંજાની વાત છે, દારૂની વાત છે, બીજી કુટેવની ઘણી છે.
હમ હા હા
લોકોમાં જાગૃતિ આવશે ને શિક્ષણ આવશે, ઓટોમેટિક યુવાનો સુધરશે અને હક માંગતા થશે.
હમ
હક માંગતા થશે તો જે સંવિધાનના અધિકારો પ્રમાણે મેળવશે. પણ આજે સામાન્ય રીતે જે જાગૃતિ ન હોવાના કારણે આ યુવાનો જ્યારે ભાઈ શ્રી રાહુલભાઈ અને ભાઈ શ્રી આપણા સરપંચ શ્રી અત્યારે લઈને નીકળ્યા છે આગેવાની હેઠળ, હું ચોક્કસપણે અભિનંદનના પાત્ર તો છે જ.
હા
હું પણ એક કોંગ્રેસના પ્રમુખ તરીકે ચોક્કસપણે આમાં હિસ્સો આપું અને એમને મદદ કરું કે જેના કારણે આ શરૂઆત લડત કરી કરીને છેક અત્યારે રાજપુરી કે છેલ્લે સુધી જાય, વિરવલ સુધી જાય, ત્યાંથી પૂરું થઈ અને પછી પણ બીજા જિલ્લામાં પણ શરૂ કરીને આખા તાલુકામાં અમે જાગૃતિ કરું છું. જ્યાં આગળ જે જરૂરિયાત ઊભી થાય એ યુવાનોને પૂરી પાડીને આપણે લોકોને જાગૃતિ કરીને આવનારા દિવસમાં યોગ્ય શાસન વ્યવસ્થા આપે અને લોકોને હક અધિકાર મળે એ માટેની વાત કરવા માટે અમે
ત્રીસ વર્ષથી કોંગ્રેસનું, ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે ગુજરાતમાં. આ વખતે રાહુલના નેતૃત્વમાં યુવા બ્રિગેડ ટીમ અને એમની સાથે અનુભવીની ટીમ પણ ગુજરાતમાં અત્યારે જે ચૂંટણી છે બે હજાર સત્તાવીસની એની તૈયારી કરી રહ્યું છે. તમને શું લાગે છે, વલસાડ જિલ્લામાં આ વખતે તમે પરિવર્તન જોઈ રહ્યા છો?
આપ જાણો છો, હું પણ અત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બન્યો તો સંગઠન સૃજન અભિયાન હેઠળ એક ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ નામે એક રાહુલ ગાંધીએ અહીંયા નક્કી કર્યું કે એના નામે સંગઠનમાં બધા જ ફેરફારો કરવા.
હમ હમ
એ જિલ્લા પ્રમુખની વાત આવતી હોય કે પછી તાલુકા પ્રમુખની વાત આવતી હોય કે પછી બૂથ લેવલના પ્રમુખની વાત આવતી હોય કે પછી ગામના પ્રમુખની વાત આવતી હોય, એક એક ધરમૂળથી ફેરફાર કરીને એવું નક્કી કર્યું છે કે આવનારી સત્તાવીસની ચૂંટણી હંડ્રેડ પર્સન્ટ કોંગ્રેસ જ જીતે.
હમ હમ હમ
એ નાતેનું રાહુલ ગાંધીએ એક પાર્લામેન્ટમાં જ્યારે મોદીને ચેલેન્જ આપી છે સામ સામે બેસીને, તો આજે એનો ફળભૂત કરવા માટે આ સંગઠન સંપૂર્ણપણે આગળ વધશે હું ચોક્કસપણે માનું છું.
બરાબર છે. આ હતા ભૂતપૂર્વ સાંસદ શ્રી અને હાલમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ફરજ બજાવી રહેલા કિશનભાઈ પટેલ. આપણી સાથે ધરમપુરના જે નડગધરી ગામના સરપંચ છે તેઓ પણ છે અને તેમનો આ આ રેલીમાં મુખ્યત્વે ખૂબ મોટો ફાળો છે એવું રાહુલભાઈ પણ માને છે. એટલા માટે આપણે દિનેશભાઈ સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે દિનેશભાઈ, તમને આ પ્રકારે રેલી યોજવાનો જે જન આક્રોશ રેલી છે એમાં પાર્ટિસિપેટ કરવાનો કેવી રીતે વિચાર આવ્યો અને શું હતો એજન્ડા તમારો?
એમાં ખાસ કરીને વિરોધ પક્ષમાં કોંગ્રેસ છે એટલે કોંગ્રેસ સાથે રહીને અમે કામ કરીશું. આજે અમારે ત્યાં મોટો પ્રોજેક્ટ આવી રહ્યો છે, પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ.
હમ હા
એ મહારાષ્ટ્ર માંડવા ગામમાં મોટો ડેમ આવતો છે. એના વિરોધમાં કોંગ્રેસે અમને સપોર્ટ આપ્યો એટલે કોંગ્રેસ સાથે રહીને અમે કામ કરીશું.
હમ જો બીજેપી તરફથી બી તમને સપોર્ટ મળે તો બીજેપી સાથે પણ જશો?
આજે એ લોકો સત્તા પક્ષ છે ને એ લોકોની યોજના છે, તો અમારે વિરોધ પક્ષને જ પકડવું પડે.
હમ
અને વિરોધ પક્ષમાં પહેલાથી જ અહીંથી જ્યારે અમે બે હજાર બાવીસથી ચાલુ કર્યું ત્યારથી જ કોંગ્રેસે જ અમને આપ્યો, સપોર્ટ બી આપ્યો ને એ લોકોએ આગેવાની લીધી.
હમ તમને શું લાગે છે, કોંગ્રેસ તમને વિસ્થાપિત થતા બચાવી શકશે? પાર તાપી નર્મદા લિંકની જે યોજના તમારા વિસ્તારોમાં આવી રહી છે એને લઈને કોંગ્રેસ તમારી સાથે રહીને લડત ચલાવશે અને કોંગ્રેસ તમને બચાવી શકશે એવું લાગે છે તમને?
હા, એ જરૂર લાગે છે કે કેમ કે હવે એ કોંગ્રેસ બી હવે કોન્ફર્મ થવા લાગી છે અને મજબૂત થવા લાગી છે. એટલે જ અમે આ ગામડાથી લઈને આજે શહેરો જોડશું, શહેરો પછી જિલ્લા જોડશું, જિલ્લા પછી અમે રાજ્ય જોડશું, એમ કરીને આખું એમ કવર થતું જશે. એટલે અમને અમને પછી મજબૂત પછી અમારે રીતે એ લોકો જે અમને સપોર્ટ આપતા છે એટલે એ લોકોને અમે જીતાડીને આગળ મોકલાવશે. અમારે એ લોકો ત્યાં રજૂઆત કરશે કે આ આદિવાસી પ્રજાને આ યોજનાને યોજનાથી મોટું નુકસાન છે ને એને વિસ્થાપિત થવાનો ભય છે.
હમ આ હતા દિનેશભાઈ. આપણે રાહુલભાઈને એક સવાલ કરીશું, વિશ્વ આદિવાસી દિવસને લઈને આપ યુવાનોને અને આદિવાસી સમાજના લોકોને શું સંદેશ આપશો?
વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટની સૌપ્રથમ સૌને શુભેચ્છા, સાથે સાથે રક્ષાબંધન પણ છે, તો રક્ષાબંધનની શુભેચ્છા. હું યુવાનોને, આદિવાસી યુવાનોને ખાસ કરીને એટલો જ સંદેશો આપવા માંગુ છું કે જ્યાં સુધી લાયક, ભણેલા ગણેલા, હોશિયાર યુવાનો અને આગેવાનો પણ રાજનીતિમાં આગળ નહીં આવશે, જ્યાં સુધી લોકો શું કહેશે, કોણ સપોર્ટ કરશે, કોણ સપોર્ટ નહીં કરશે, આ ડરમાંથી બહાર આવીને તમે રોડ પર કે સ્ટેજ પર નહીં ચડશો, ત્યાં સુધી જે લોકો લાયક નથી એવા લોકો તમારા પર રાજ કરશે.
હમ હમ
હું ફરીવાર કહેવા માંગુ છું આદિવાસી યુવાનો અને આગેવાનો, લોકો શું કહેશે, બીજા શું કહેશે, શું થશે, બધો ડર છોડો, સ્ટેજ પર, રસ્તા પર ખુલીને નીકળો, ખુલીને બોલો.
હમ હા
બિરસા મુંડા ભગવાનના આશીર્વાદ તમારી સાથે છે. લાયક માણસો રાજનીતિમાં આગળ આવો, તમે આગળ આવો તો જ દેશનું ભવિષ્ય છે, તો જ પક્ષનું ભવિષ્ય છે અને સૌથી મોટું તો જ સમાજનું ભવિષ્ય છે. બધી જ રીતે યુવાનોએ, લાયક યુવાનોને, આગેવાનોએ બહાર આવવાની જરૂર છે.
હમ
નહીં તો જે લાયક નથી એ લોકો આપણા પર રાજ કરતા રહેશે અને જે પરિસ્થિતિ હમણાં છે એવી જ રહેશે. હું થોડા દિવસ અગાઉ ઝારખંડ ગયો હતો.
હમ
આજે પણ ઝારખંડમાં જઈને જોઈએ તો શિક્ષણના અભાવના લીધે આપણે આજથી પચીસ વર્ષ પહેલા જે જીવતા હતા એવી સ્થિતિ ત્યાંની છે. હું નથી ઈચ્છતો કે આવતા દસ વર્ષ પછી આપણે બીજા ચાલીસ વર્ષ જેટલા આગળ નીકળી જાય અને આ એરિયો છે તેનો ત્યાં પછાત રહી જાય. કારણ કે બ્લડ જેવી બ્લડ આજે લોહીની જરૂર પડે, પછી દિનેશભાઈના ગામમાં જરૂર પડે કે મારા ગામમાં જરૂર પડે, અમારી સ્ટેટ હોસ્પિટલમાં હોસ્પિટલમાં બ્લડ બેંકની સુવિધા નથી. કેટલી વખત અમે ધારાસભ્યશ્રીને પણ વિનંતીપૂર્વક રજૂઆત કરી ચૂક્યા છે કે ભાઈ બ્લડ બેંકનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એના સાધનો બધું જ છે, તો તમે મહેકમ કેમ નથી ફાળવતા? સરકાર શું નિદ્રામાં છે? હજી લોહીના લીધે કેટલા લોકોનો ભોગ લેશે?
હમ
તાત્કાલિક ધોરણે હું અમારા જિલ્લા પ્રમુખ કોંગ્રેસ પાર્ટીને એમને પણ વિનંતી કરી છે અને ભવિષ્યમાં મજબૂતાઈથી આ બ્લડ બેંક બને એ માટે રજૂઆત કરવા માટે અમે અગ્રેસર રહીશું. ધરમપુરમાં બ્લડ બેંક બનવી જ જોઈએ, ફક્ત મહેકમ ફાળવવાનું બાકી છે. જો મહેકમ નહીં ફાળવશે તો ટૂંક સમયમાં અમે એના વિરુદ્ધ આંદોલન કરીશું.
આ હતા રાહુલભાઈ અને વિશ્વ આદિવાસી દિવસને લઈને તેઓ જન આક્રોશ યાત્રા યોજી રહ્યા છે અને એ જન આક્રોશ યાત્રા આદિવાસી વિસ્તારોમાં પરિવર્તનની
જય આદિવાસી, જય આદિવાસી,
પરિવર્તનની પવન ફૂંકશે એવું એમને આશા છે અને એ જો એમને આશા છે તો એ શક્ય બને એવી આપણે પણ મા પ્રકૃતિને પ્રાર્થના કરી શકીએ.
જય આદિવાસી, જય આદિવાસી.
આ રેલીમાં લોકો જોડાયા છે અને આ રિલે રેલી લગભગ ત્રણ થી ચાર દિવસ ચાલશે અને ત્યાં સુધી આ જે બધા જ પદયાત્રીઓ છે એવો પગપાળા યાત્રા કરશે. આ યાત્રા જરૂરથી સફળ થાય એવી અમારી પણ મા પ્રકૃતિને પ્રાર્થના છે. રાહુલભાઈ, પાર તાપી લિંકની યોજના આ વિસ્તારોમાં આવી રહી છે ત્યારે આ આ વિસ્તારોના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, તેને લઈને તમે શું કહેશો? આ પાર તાપી નર્મદા લિંક જે છે એ આ વિસ્તારનો કેટલો વિનાશ કરશે અને તમે એને અટકાવવા માટે કેવી રણનીતિ અપનાવી રહ્યા છો?
સૌ પ્રથમ તો આ સરકાર એક દુષ્પ્રચાર કરી રહી છે કે દરેક પ્રોજેક્ટનો વિરોધ કરે, આંદોલનનો વિરોધ કરે, એવું નથી.
હમ
આદિવાસી કોઈ દિવસ વિકાસ વિરોધી નથી, પણ આદિવાસીનો વિનાશ કરીને જો તમે વિકાસ કરવા માંગતા હો તો એ આદિવાસી લોકો કોઈ દિવસ કે આ વિસ્તારના લોકો કોઈ દિવસ ચલાવી લેશે નહીં.
હા
અમને વિકાસથી વાંધો નથી, પણ વિનાશ કોઈનો કરીને તમે વિકાસ કરવા માંગતા હો તો એ અમે કોઈ પણ ભોગે ચલાવી લઈશું. અમારી દિનેશભાઈ સાથે અને અને અહીંયાના ગામના આગેવાનો સાથે ઘણી વખત ચર્ચા થતી હોય છે કે ભાઈ આટલા લોકો ડુબાણમાં જાય છે, આટલા પરિવારો આટલા વર્ષથી એમની લાગણીઓ સંકળાયેલી છે, એમના ખેતરો છે, એ લોકોના કેટલી પેઢીને પેઢી અહીંયા મોટી થઈ છે, એ ખેતરોનો તમે વિનાશ કરીને વિકાસ કરવા માંગતા હો તો એ શક્ય જ નથી.
હમ હમ હમ
અને ભૂતકાળમાં થયેલા પ્રમાણે જો સરકાર અહીં જે આંદોલન ચાલી રહ્યું છે પાર તાપી રિવર લિંક સમિતિ દ્વારા, એમના માંગોને જો નહીં સ્વીકારે તો ભવિષ્યના દિવસોમાં અમે દિનેશભાઈ અને અમારા બધા તમામ નેતાઓની આગેવાનીમાં ગાંધીનગરમાં જશું અને ભૂતકાળમાં જે રીતના સ્ટેજ અમને મળ્યું હતું એના કરતા મોટા સ્ટેજ સાથે સરકાર સામે બુલંદ અવાજથી અને રોકવા કે નિષ્ફળ કરવા માટેનું કવાયત કરશું.
હા હા ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.